તરસાલી તળાવમાંથી એક અજાણી યુવતીની લાશ દેખાઈ દેતા સ્થાનિક લોકોએ ફાયર વિભાગ અને પોલીસને જાણ કરી હતી. બનાવના પગલે ફાયર બ્રિગેડના જવાનો અને પોલીસ સ્થળ પર આવી પહોંચી હતી અને લાશને બહાર કાઢી આગળની કાર્યવાહી હાથ ધરી. વડોદરામાં થોડા દિવસ પૂર્વે જવારાનું વિસર્જન કરવા જતા એક યુવકનું ડૂબી જતા મોત થયું હતું. તેવામાં રવિવારે મોડી રાત્રે શહેરના તરસાલી તળાવમાંથી એક અજાણી યુવતીની લાશ દેખાઈ દેતા સ્થાનિક લોકોએ ફાયર વિભાગ અને પોલીસને જાણ કરી હતી. બનાવના પગલે ફાયર બ્રિગેડના જવાનો અને પોલીસ સ્થળ ઉપર આવી પહોંચી હતી અને લાશને બહાર કાઢી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા શહેરમાં એક તરફ વરસાદી માહોલ છે, નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી હજી પણ ઓસર્યા નથી. શહેરમાં જળાશયો, તળાવો પણ છલોછલ પાણીથી ભરાયા છે, ત્યારે બીજી તરફ શહેરમાં ડૂબી જવાથી મોતની ઘટના સામે આવી રહી છે. થોડા દિવસ પૂર્વે વાડી વિસ્તારમાં આવેલા મહાદેવ તળાવમાં જવારા વિસર્જન કરવા ગયેલા એક યુવકનું ડૂબી જવાથી મોત થયું હતું. તેવામાં રવિવારે મોડી રાત્રે તરસાલી તળાવની બહાર કેટલાક સ્થાનિક લોકો બેઠા હતા. તેઓને તરસાલી તળાવમાં એક લાશ દેખાઈ દેતા તુરંત જ એ લોકોએ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ઘટનાના પગલે ફાયર બ્રિગેડના જવાનો અને પોલીસ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. લાશ બહાર કાઢતા આશરે વીસથી બાવીસ વર્ષની એક યુવતીની લાશ હોવાનું જાણવા મળ્યું હતું. જો કે આ યુવતી કોણ છે તેની ઓળખ છતી થઈ ન હતી, જેથી પોલીસે લાશને પીએમ માટે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડી આગળની તલસ્પર્શી તપાસ હાથ ધરી હતી.